વિસનગર સિટી પોલીસ દ્વારા બીજા દિવસે પણ કાર્યવાહી યથાવત જોવા મળી રહી છે. રસ્તા ઉપર પડેલી ગાડીઓને લોક મારીને કાર્યવાહી કરવામાં આવી છે. વિસનગર સિટી પીઆઈ કેબી પટેલ દ્વારા 2 દિવસથી શહેરમાં વધી રહેલા ટ્રાફિકને લઈને કાર્યવાહી કરાઈ રહી છે, જે આજે પણ જોવા મળી છે. રસ્તા વચ્ચે પાર્ક કરેલી ગાડીઓને લોક મારી દેવાય છે, જ્યારે વેપારીઓ દ્વારા રસ્તા ઉપર બોર્ડ અને બેનર મુકાય છે એને લઈને પણ નોટિસો ફટકારવામાં આવી છે. સાથે જ દુકાનો આગળ આડેધડ પાર્ક કરેલા બાઇક ઉપર પણ કાર્યવાહી કરાઈ છે. તો શહેરમાં ફરતી કાળા કાચની ગાડીઓના કાચ પણ પોલીસે સ્થળ ઉપર જ ઉતારીને તેને દૂર કર્યા છે અને કડક હાથે કાર્યવાહી કરી છે. Bureau report, Visnagar.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.